નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની સમય મર્યાદા પૂર્ણ થતા આણંદ સાત ઉમેદવારો મેદાનમાં આવ્યા છે. કલેક્ટરે અપક્ષ ઉમેદવારોને પ્રતિકની ફાળવણી કરી હતી. આણંદ લોકસભાની ચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે આણંદ લોકસભા બેઠક માટે કુલ અઢાર ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાંથી ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ સાત ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય રહ્યા હતા. ઉમેદવારી પત્રો પરત ખેંચવાના છેલ્લા દિવસે એક પણ ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર પરત ખેંચવામાં આવ્યા ન હતા. આણંદ લોકસભાની ચૂંટણીના જંગમાં હવે સાત ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. આ સાત ઉમેદવારો પૈકીના અપક્ષ ઉમેદવારો ચૂંટણી અધિકારીએ પ્રતીક ફાળવ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ ઉપસ્થિત ઉમેદવારોના પ્રતિનિધિઓને ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.